નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આઈસીડીએસ યોજના હેઠળની પ્રાદેશિક એટલે કે વિભાગીય કચેરીમાં વર્ગ 3ની નવી જગ્યા મંજૂર કરવા બાબતે ગુજરાત રાજ્ય સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગતરોજ એક પરિપત્ર કરવામાં આવે છે. મિત્રો, તો વિડીયોમાં આપણે જાણીશું કે વર્ગ 3ની કઈ જગ્યાઓ અને કેટલી જગ્યાઓ માટે આ પરિપત્ર અને સરકાર દ્વારા આ જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે અને ક્યાં સુધીમાં ભરતી થશે, સાથે જ પગાર ધોરણ અને મિત્રો કઈ કઈ સરકારી લાભો તેમને મળશે, તમામ માહિતી વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને સરકારી ભરતીઓ, સરકારી જે પરિણામો છે, સાથે જ મિત્રો જે સરકારી કર્મચારી પેન્શન યોજનાઓને લગતા પરિપત્રો આવા અને સરકારી ભરતીઓને લગતા જનરલ નોલેજના લગતા વિડીયો તમને સરળતાથી અમારા ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત રોજ ગુજરાત રાજ્ય સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઠરાવ ક્રમાંક WCDD/NIE/e file/23/2023/1608B1 બ્રાન્ચનો આ પરિપત્ર છે, જેમાં વિષય છે આઈસીડીએસ યોજના હેઠળની પ્રાદેશિક એટલે કે વિભાગીય કચેરીમાં આંકડા મદદનીશ વર્ગ 3ની નવી જગ્યા મંજૂર કરવા બાબત છે. જેમાં મિત્રો 3/12/2023નો નિયામક શ્રી આઈસીડીએસ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગનો જે ઠરાવ છે તેને વંચાણે લીધેલ છે, જેનું આમુખ છે કે વંચાણે લીધેલ 3/12/2023નો જે ઠરાવ છે તેથી આઈસીડીએસ યોજના હેઠળની પ્રાદેશિક વિભાગીય કચેરી ખાતે આંકડા મદદનીશ વર્ગ 3ની કુલ 4 જગ્યાઓ વર્ષ 2024-25ના અંદાજપત્રમાં કરેલ જોગવાઈ અનુસાર નવી જગ્યા ઊભી કરવાની બાબત વિચારણા હેઠળ હતી. આ પુખ્ત વિચારણાને અંતે નીચે મુજબ ઠરાવવામાં આવે છે, જેમાં ઠરાવ કરવામાં આવે છે કે આઈસીડીએસ યોજના હેઠળની પ્રાદેશિક વિભાગીય કચેરીમાં આંકડા મદદનીશ વર્ગ 3ની કુલ 4 જગ્યાઓ, જેનું પગાર ધોરણ 29,200થી લઈ અને 92,300 પે લેવલ 5 પગાર ધોરણની જગ્યાઓની નવી સેવા ઊભી કરવા માટે વર્ષ 2024-25ના બજેટમાં કુલ 0.24 કરોડ રૂપિયાની બજેટ જોગવાઈમાંથી 100% સ્ટેન્ડ બર્ડન નીચેની શરતોને આધીન ખર્ચ કરવા માટે વહીવટી મંજૂરી આપવામાં આવે છે. શરતો છે મિત્રો, આ જગ્યાઓ પર ભરતી કરવા માટે જે તે સરકારના નિયમો છે તે પ્રમાણે ભરતી કરવાની રહેશે. સીધી ભરતીની ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી 6 મહિનામાં સીધી ભરતી અંગે સામાન્ય વહીવટ વિભાગ અને ગુજરાત સરકારના નાણાં વિભાગ મારફતે સ્થાયી સમિતિની મંજૂરી મેળવવાની રહેશે. સાથે જ મિત્રો, આ જગ્યાઓમાં અનામતનું જે છે તે મિત્રો વખતો વખતની જે ધારાધોરણ જળવાય અને બેકલોગની જગ્યાઓ તો તેને અગ્રિમતા આપીને ભરવાની રહેશે. આ જગ્યાઓ પર નિમણૂક પારદર્શક પસંદગી હાથ પ્રક્રિયા હાથ ધરીને કરવાની રહેશે. કોમ્પ્યુટરનું જે સરકારી નિયમો પ્રમાણે જે કોમ્પ્યુટરનું નોલેજ છે તે સરકારી ઉમેદવારે પાસ કરેલું હોવું જોઈએ અને રાજ્ય સરકાર દ્વારા નિયત કરવામાં આવેલ અલગ અલગ જે ખાતાકીય પરીક્ષાઓ છે તે મિત્રો પાસ કરવાની રહેશે. પગાર અને નવવર્ધિત યોજનાની વાત કરીએ તો જે તે જગ્યાઓ માટે પગાર ધોરણ આરઓપી 2016 પ્રમાણે છે કે કેમ તેની જવાબદારી સંબંધિત કચેરીએ કરવાની રહેશે. વર્ગ 3ની જગ્યાઓ ભરતી નિયમોની જોગવાઈ મુજબ જો ભરતીના ફાળે આવતી હોય તો તે ભરતીના ફાળે આવતી હોય તો નાણાં વિભાગના તારીખ 16/2/2006થી અમલ બનેલ ફિક્સ પગારની નીતિ અને નાણાં વિભાગની 28/3/2016ના ઠરાવથી નિયત થયેલ બોલીઓ અને શરતો લાગુ પડશે. મિત્રો, સીધી ભરતીથી નિમણૂક પામનાર ઉમેદવારોને નિયમુક નિમણૂક મળ્યા બાદ નાણાં વિભાગનો 18/3/2005ના ઠરાવ મુજબ જે છે તે મિત્રો રાજ્ય સરકાર દ્વારા 1/4/2005થી દાખલ કરવામાં આવેલ એનપીએસ એટલે કે નવવર્ધિત પેન્શન યોજના હેઠળ આવરી લેવાના આવશે. આ નવી જગ્યાઓ મંજૂર કરવા માટે જે તે વર્ષના અંત સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ જગ્યાઓ વખતો વખત ચાલુ રાખવાની થાય તો વિભાગે જગ્યાઓ લંબાવવાની દરખાસ્ત મુદત પૂરી થતાં પહેલાંના એક માસ અગાઉ નાણાકીય સલાહકારશ્રીને રજૂ કરી અને વધુ સમય ચાલુ રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. સીધી ભરતી અથવા બઢતીથી ફાળાની નવી જગ્યાઓ ઊભી થયેલ જગ્યાઓ સેવા કરાર આધારિત આઉટસોર્સથી લેવાની જરૂરિયાતના સંજોગોમાં અચૂક નાણાં વિભાગ, કરકસર વિભાગને જાણ કરવાની રહેશે. મિત્રો, જે તે વિભાગના મિત્રો આ અંગે મંજૂરી ખર્ચ નાણાકીય ઔચિત્યમાં સિદ્ધાંતોનો અમલ થાય છે. આ મિત્રો ટૂંક સમયમાં આઈસીડીએસ યોજનાના વિભાગીય કચેરીમાં આંકડા મદદનીશ વર્ગ 3ની જગ્યાઓ જે છે તે મિત્રો આવશે, જેનો ફિક્સ પગાર મિત્રો 40,000 રૂપિયા દર મહિને મળવા પાત્ર થશે. આશા રાખીશું કે આ માહિતી આપણને ગમી હશે. જય હિન્દ, અસ્તુ.